નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આજે વાત કરીશું ગણેશ ગોંડલને કોર્ટની અંદર જુનાગઢની સેશન્સ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. સાથે સાથે એની જામીન અરજી ઉપર પણ સુનાવણી આજે થઈ, પરંતુ ત્યાં આગળ કોર્ટે પોલીસ જે છે તે કોર્ટમાં ન પહોંચી અને સોગંદનામું નથી કર્યું, જેના કારણે જામીન અરજી ઉપર હવે સુનાવણી જે છે એ પછી થશે. ક્યારે થશે? મારી સાથે મારા સહયોગી મયુર મેવાડા જોડાયા છે. આખા મામલા ઉપર વાતચીત કરીશું, પરંતુ સૌથી પહેલા તો તમને આ દ્રશ્ય બતાડી દઈએ. આ દ્રશ્ય આજના છે. જુનાગઢની કોર્ટની અંદર જ્યારે લાવવામાં આવ્યો ગણેશ ગોંડલને એ વખતના આ દ્રશ્ય છે. આપ જોઈ શકો છો, હાથમાં હાથકડી પહેરેલી છે અને તેને પોલીસને જે ડબ્બો છે એ ડબ્બામાં અહીંયા આગળ લાવવામાં આવ્યો. સાથે 7 આરોપી જે છે, કારણ કે આ 7 આરોપી એ લોકો છે જે લોકોને પોલીસે ગણેશ ગોંડલની સાથે અરેસ્ટ કર્યા હતા અને આ સાતે સાત જણાને આજે કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા. એક રૂટીન પ્રક્રિયા છે, કાનૂન પ્રમાણે આ એક પ્રક્રિયા જેને કહી શકાય કે દર 14 દિવસે આરોપીને કોર્ટની અંદર રજૂ કરવો પડે અને આ એ જ પ્રક્રિયા છે જેમાં દર 14 દિવસે જે રીતે કોર્ટમાં દરેક આરોપીને રજૂ કરવામાં આવે એવી જ રીતે ગણેશ ગોંડલને પણ કોર્ટની અંદર આજે રજૂ કરવામાં આવ્યો. એની જામીન અરજી ઉપર સુનાવણી હતી. બપોર બાદ એટલે કે લગભગ 2-2:30 વાગ્યાના સમયગાળા દરમિયાન આ સુનાવણી શરૂ થઈ હતી, પરંતુ પોલીસ જે છે તે આ આખા મામલે સોગંદનામું આજે ન કર્યું, જેના કારણે આ મામલે જે છે હવે સુનવાઈ જે છે એ આજે નથી થઈ શકી અને હવે એની સુનાવણી થશે. મારી સાથે મયુર જોડાયા છે. મયુર સાથે પાસેથી સમજીશું આજે આખી રૂટીન પ્રક્રિયા હોય છે. મયુર, એક તો સૌથી પહેલા તો આ દ્રશ્ય આપણે દર્શકોને બતાડીએ છીએ, ગણેશ ગોંડલના આ દ્રશ્ય છે. કોર્ટની અંદર આ શું પ્રક્રિયા હોય છે અને દર 14 દિવસે કેમ લાવવામાં આવતા હોય છે?
બિલકુલ ગોપીબેન, કોઈ પણ આરોપી હોય કે જેને જ્યુડિશિયલ કસ્ટડીમાં જ્યારે મોકલવામાં આવે ત્યારે કોર્ટનો આ એક નિયમ બનાવેલો છે કે 14 દિવસ થાય એટલે તમામ આરોપીઓને એકવાર કોર્ટ સમક્ષ રજૂ કરવા, એટલા માટે કે એ આરોપી ખરેખર ત્યાં હાજર છે કે નહીં, કે તેને સાથે કોઈ આરોપી બદલવા. પહેલાં ભૂતકાળમાં આવું ઘણીવાર બનેલું કે ભાઈ આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દે, પછી એ વગદાર હોય કે પૈસાના જોર ઉપર આરોપીઓ ચેન્જ થઈ જતા હોય છે ત્યાં. એ કોઈ ના થાય એના માટે થઈને પોલીસે કોર્ટ દ્વારા નિયમ બનાવવામાં આવ્યો કે દર 14 દિવસે એકવાર આરોપીઓને કોર્ટમાં રજૂ કરવાના અને એની જે પ્રોસેસ કોર્ટની અંદર કરવામાં આવતી હોય છે એ પ્રોસેસ ત્યાં આગળ કરવામાં આવે. એ જ પ્રોસેસ પ્રમાણે આજે જે ગણેશ ગોંડલને તેની સાથે જે અન્ય 7 આરોપીઓ હતા કે જેમને 6 તારીખે પકડવામાં આવ્યા હતા, એ તમામ લોકોને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. સાથે સાથે આજે ગણેશ ગોંડલ સહિત 5 જે તેના સાથીદારો હતા એ લોકોની જામીન અરજીની સુનાવણી પણ રાખવામાં આવી હતી, એટલે તમામને એ વખતે ત્યાં હાજર પણ રાખવામાં આવ્યા. પરંતુ આ આખી સુનાવણી થાય એમાં પોલીસ આજે ક્યાંય હાજર રહી નહીં. પોલીસનું કહેવું છે કે આ અમારી પ્રોસેસ છે ને એટલા માટે અમે હાજર ના રહ્યા કે ત્યાં આગળ અમે સોગંદનામું રજૂ બી નથી કર્યું. 21 જૂન નામદાર કોર્ટ દ્વારા આજે તારીખ આપવામાં આવી કે 21 જૂને આ બાબતે વધુ સુનાવણી હાથ ધરાશે. પરંતુ જો પોલીસે સોગંદનામું આજે કદાચ હાજર ત્યાં આગળ કોર્ટ સમક્ષ રજૂ કર્યું હોત તો આ ગણેશ ગોંડલ સહિતના જે આરોપીઓ છે એ લોકોને જામીન મળવાની શક્યતાઓ વધી જતી હતી. પરંતુ મહત્ત્વની વાત એ છે કે આજે ગણેશ ગોંડલ આ કેસની અંદર મુખ્ય એક્યુઝ તરીકે તેનું નામ છે અને જો તેને જામીન મળી જાય તો બીજા અન્ય એક્યુઝોને તો આસાનીથી જામીન મળે અને આખો કેસ છે કે જેમાં મહત્ત્વના પુરાવાઓ હજી સુધી રિકવર કરવાના પોલીસને બાકી છે. પોલીસ દ્વારા હાઈકોર્ટ સુધી પહોંચાડવામાં આવ્યું છે, હાઈકોર્ટમાં ફર્ધર રિમાન્ડની પ્રોસેસ કરવામાં આવી છે. આ તમામ દલીલો સરકારી વકીલ દ્વારા કરવામાં આવવાની હતી આજે, પણ એ પોલીસ ત્યાં પહોંચી નહીં, એના કારણે કોઈ દલીલ ના થઈ અને આ બાબતને લઈને આગામી સુનાવણી 21 તારીખે રાખવામાં આવી. અને એ જ રૂટીન પ્રોસેસ પ્રમાણે આજે આ તમામ જે ગણેશ ગોંડલ સહિત જે 7 આરોપીઓ છે કે જેમને આજે 14 દિવસ પૂર્ણ થયા, 6 જૂને પકડ્યા હતા અને આજે 19 જૂનનો દિવસ છે, એટલે 14 દિવસ પૂર્ણ થતાં આજે તમામ લોકોને કોર્ટ સમક્ષ બી એટલે હાજર રાખવામાં આવ્યા હતા. અને એની સાથે સાથે આ 5 જે આરોપી હતા ગણેશ ગોંડલ સહિત એ લોકોને જે જામીન અરજી હતી એ વખતે બી ત્યાં કોર્ટ સમક્ષ તે લોકોને હાજર રાખવામાં આવ્યા હતા.
બિલકુલ, આની સાથે આ દ્રશ્ય જે આપ જોઈ રહ્યા છો, આ દ્રશ્યમાં આપને બતાડી દઉં કે જે આરોપીઓ પકડાયા છે, કારણ કે પહેલી વખતે જ્યારે પકડાયા એટલે કે છઠ્ઠી જૂને પકડાયા હતા, છઠ્ઠી જૂને પકડાયા ત્યારે બધાને માસ્ક પહેરાવવામાં આવ્યું હતું, તે લોકોના ચહેરા જે છે તે ચહેરા નહોતા બતાવવામાં આવ્યા અને આજે એ લોકોને ખુલ્લા મોઢે લાવવામાં આવ્યા છે. તેની પાછળનું કારણ મયુર એવું માની શકાય કે એમની ઓળખ પરેડ જે છે એ થઈ ચૂકી છે માટે એ લોકોને આજે ખુલ્લા મોઢે લાવવામાં આવ્યા?
ચોક્કસથી, કારણ કે જ્યારે આ રીતના કેસ હોય છે કે જેમાં અપહરણની વાત છે કે 307 કલમ એટલે કે હત્યાના પ્રયાસની કલમોની વાત થતી હોય, ત્યારે આમાં જે તમામ આરોપીઓ છે, ખાલી એક આરોપીનું આની અંદર નામ હતું ગણેશ ગોંડલનું, બીજા અન્ય કોણ છે ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં નહોતો આવ્યો. એટલા માટે ફરિયાદી દ્વારા તમામ લોકોની ઓળખ પરેડ છે તે કરવામાં આવી પોલીસ અને એ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સમક્ષ હાજરીમાં તેની હાજરીમાં તમામ ઓળખ પરેડ થતી હોય છે. પોલીસ દ્વારા 4 દિવસની અંદર એ તમામ લોકોની ઓળખ પરેડ છે તે કરી દેવામાં આવી, એટલા માટે આજે આ તમામને ખુલ્લા મોઢે લાવવામાં આવ્યો. જ્યારે ગણેશને પહેલીવાર પકડવામાં આવ્યો ત્યારે બી તેને જે મીડિયા સમક્ષ બતાવ્યો હતો ત્યારે ગણેશ ખુલ્લા મોઢે જોવા મળ્યો હતો. એ વખતે એટલા માટે બી એવું કહેવાય છે કે ગણેશનું નામજોગ ફરિયાદ હતી, ગણેશ ગોંડલનું નામ પહેલાંથી જ ફરિયાદમાં નાખવામાં આવ્યું હતું, એટલે કદાચ એની ઓળખ પરેડ થાય કે ના થાય એમાં કોઈ વાંધો નહોતો. પણ બીજા જે અન્ય જે આરોપીઓ છે એ લોકો કોણ હતા એ જે ફરિયાદી છે એ જ તે લોકોને ઓળખી બતાવવાનો હતો. આ જ્યારે ઓળખ પરેડ થતી હતી ત્યારે જે ફરિયાદી સંજય સોલંકી અને એના પિતા રાજુ સોલંકી છે એ લોકો દ્વારા એક આક્ષેપ કરતી અરજી બી કરવામાં આવી હતી જુનાગઢ એસપીને કે ભાઈ આની અંદર ડમી આરોપી મૂકવામાં આવ્યા છે, આવું બને નહીં એટલા માટે થઈને ઓળખ પરેડની જે રાખવામાં આવતી હોય છે. અને મીડિયા સામે જ્યારે આરોપીઓને રજૂ કરે છે ત્યારે એટલા માટે જે મોઢા ઉપર બુરખો છે તે પહેરાવતા હોય છે કે ભાઈ આરોપી પહેલાંથી જો તેનો ઓળખ થઈ જાય તો કદાચ ફરિયાદી એને એ વખતે એમ કે ભાઈ હા આરોપી હતો, પણ એની ઓળખ ઓલરેડી પહેલાંથી તમામ લોકો સામે થઈ ગઈ તો એ એને ઓળખી બતાવે છે એવું માનવામાં આવતું હોય છે. અને એટલા માટે જ થઈને બુરખો રાખીને પહેલાં આરોપીને બતાવવામાં આવે છે. ઓળખ પરેડ થઈ ગઈ છે, 14 દિવસ આજે થઈ ગયા, 4થી 5 દિવસની અંદર તમામ આરોપીઓની એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સમક્ષ એમની ઓળખ પરેડ થઈ ગઈ છે અને એટલા માટે આજે ખુલ્લા મોઢે તેમને કોર્ટમાં લાવવામાં બી આવ્યા છે અને તે લોકોને બી આ તમે તે લોકોના મોઢા ઉપર બી જોઈ શકો છો જે રીતની આખી ઘટના બની, જે રીતનું ફરિયાદ દાખલ કરવામાં આવી, કોઈ પણ જે આરોપી છે એના મોઢા ઉપર ક્યાંય તમને એવો ડર કે આમ કોઈ એવું નહીં લાગે કે ના અમે કોઈ ગુનો કરીને આવ્યા છે. અત્યારે હાલ બી આ જે દ્રશ્ય દેખો, હસતા હસતા આવતા એવું જ લાગે કે જાણે તે લોકો ક્યાંય ગાર્ડનમાંથી ફરીને આવ્યા હોય ને એવું અત્યારે આ દ્રશ્યોમાં લાગી રહ્યું છે. એટલે આ ઓળખ પરેડની જે આખી જે પ્રોસેસ હોય છે એટલા માટે જ રાખવામાં આવતી હોય છે કે ક્યાંય આ કેસની અંદર ક્યાંય કોઈ કાચું ના કપાય, કે આ કેસની વાત નથી, કોઈ પણ કેસ હોય પણ ક્યાંય કોઈ કાચું ના કપાઈ જાય, કોઈ ખોટો નિર્દોષ વ્યક્તિ આની અંદર ફસાઈ ના જાય, એટલા માટે ઓળખ પરેડ ફરિયાદી સાથે કરાવવામાં આવે છે.
કોઈ પણ કેસ હોય.
અને ત્યારબાદ જો ખુલ્લા મોઢે ક્યાંય એમનો ફોટો બહાર આવે તો બી પોલીસને ક્યાંય કોઈ વાંધો નથી રહેતો કે ભલે આ લોકોનો હવે ફોટો જાહેર થયા પણ ઓળખ પરેડ થઈ ગઈ છે, તેનું નિવેદન એ બાબતનું લેવાઈ ગયું છે અને એ મેજિસ્ટ્રેટ સામે લેવાયેલું છે, એટલા માટે કોઈ વાંધો નથી આવતો અને એટલા માટે થઈને આ ઓળખ પરેડની આખી પ્રોસેસ છે તે કરવામાં આવતી હોય છે.
હા, સાથે સાથે આપણા દર્શકોને એ પણ જણાવી દઈએ, કારણ કે આ કેસની અંદર બે નોટિસ સંજય સોલંકીને આપવામાં આવી હતી. પોલીસ દ્વારા નોટિસ આપવામાં આવી હતી સંજય સોલંકીને અને સંજય સોલંકીને કહેવામાં આવ્યું હતું કે તે પોલીસ સામે હાજર થાય, કારણ કે ક્રોસ વેરિફિકેશન કરવાનું હતું. ઘણી વખતે એવું થતું હોય છે કે જે આરોપી પકડાયા છે તે લોકો જે સ્ટેટમેન્ટ આપે છે અને જે ફરિયાદીએ લખાવ્યું છે તે સ્ટેટમેન્ટમાં ક્યાંક કોક કોન્ટ્રોવર્સી કે ક્યાંક કોક ભેદભાવ આવતો હોય તો તે સોલ્વ થઈ શકે તેના માટે થઈને ક્રોસ વેરિફિકેશન કરવામાં આવતું હોય છે. જે સંજય સોલંકી છે તેને ક્રોસ વેરિફિકેશન માટે પોલીસ સ્ટેશને બોલાવવામાં આવ્યા હતા. બે નોટિસ આપી ચૂક્યા હતા પોલીસ કર્મી, પરંતુ સંજય સોલંકી હાજર થયો ન હતો. આજે સવારે સંજય સોલંકી જુનાગઢ પોલીસની સામે હાજર થયો છે અને સંજય સોલંકીએ પોલીસના અમુક સવાલોના જે જવાબ આપ્યા છે. મયુર, ખાસ આજે ક્રોસ વેરિફિકેશન કરવાની વાત છે, આ ક્રોસ વેરિફિકેશન કેટલું મહત્વ રાખે છે?
ગોપીબેન, જ્યારે 5 દિવસ સુધી જે જેલની અંદર પૂછતાછ આ તમામ લોકોની કરવામાં આવી, જે ફરિયાદની અંદર સંજય સોલંકી દ્વારા લખવામાં આવ્યું, ત્યારબાદ સંજય સોલંકીનું જે નિવેદન લેવામાં આવ્યું, એમાં સંજય સોલંકીએ જે કીધું હતું કે ભાઈ તેને જૂનાગઢની અંદર આ જગ્યાએથી તેને અપર પહેલાં તેની બાઇકને ટક્કર મારીને ત્યાં ગાડી તેને માર મારવામાં આવ્યો, ત્યાંથી તેને ગાડીમાં ઉચકીને લઈ ગયા, તેના આંખે પાટા બાંધીને લઈ ગયા. જ્યારે તેને આંખે પાટા ખોલ્યા ત્યારે તેને ફાર્મ હાઉસ જેવું દેખાયું હતું અને એનું અનુમાન હતું કે આ ગણેશગઢ છે, ત્યાં ગાડી મને લઈ ગયા હતા.
ત્યારબાદ જે આ આરોપીઓની પૂછપરછ કરી તેમાં આખી વાત નવી સામે આવી પોલીસ સામે કે ભાઈ ગણેશગઢ સુધી કે ગોંડલ સુધી આ ફરિયાદીને અમે લઈને ગયા જ નથી. એપ્રોચ રોડ હતો ટોલ ટેક્સની જોડે, ત્યાં જ ગાડી ખુલ્લા ખેતરમાં તેને માર માર્યો અને ત્યાં જ એને પછી છોડી દેવામાં આવ્યો હતો. એટલે આ જે નિવેદનમાં જે ફેરબદલ આવ્યા એટલા માટે પોલીસને બી ફરી એકવાર સંજય સોલંકીનું ક્રોસ વેરિફિકેશન કરવું પડ્યું કે ભાઈ ફરિયાદી દ્વારા જે આ નિવેદન આપવામાં આવ્યું છે, જે રીતે ફરિયાદમાં તે આ કીધું હતું કે ભાઈ મને અહીંયા લઈ ગયા, ત્યાંના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા તો તેમાં પણ ક્યાંય સંજય સોલંકીને લઈને જતા હોય તેવા ફૂટેજ હજી સુધી પોલીસને મળી નથી આવેલા. એટલા માટે થઈને પોલીસે આજે સંજય સોલંકીને બે બે વાર નોટિસ આપીને તેનું ફરી એકવાર તે પૂછતાછ માટે તેને બોલાવવામાં આવ્યો હતો, તેનું ક્રોસ વેરિફિકેશન છે તે કરવા માટે તેને બોલાયો હતો કે આની અંદર ફરિયાદી ક્યાંય પોલીસને કોઈ ખોટી રાહ નથી દેખાડતો કે ખોટી રીતે તેને ફરિયાદમાં ઉલ્લેખ કોઈ નથી કરેલા, એ ક્લિયર કરવા માટે, કારણ કે આ તમામ બાબતોનો ઉલ્લેખ ચાર્જશીટની અંદર કરવામાં આવતો હોય છે. જ્યારે 60 દિવસની અંદર આ ચાર્જશીટ ફાઇલ કરવામાં આવશે તેમાં દરેક જેટલી બી વાર ફરિયાદીના નિવેદન લીધેલા હોય, આરોપીઓના જેટલી વાર નિવેદન લીધા હોય, તમામ નિવેદનો અંદર ચાર્જશીટમાં મૂકવામાં આવશે. કારણ કે જ્યારે કોર્ટની અંદર આ ટ્રાયલ ચાલશે ત્યારે આ તમામ નિવેદનો છે એ ખૂબ મહત્ત્વના રહેતા હોય છે અને તેની ઉપર વધારે ભાર છે તે રાખવામાં આવતો હોય છે. એવિડન્સ તો એટલા જ મહત્ત્વના છે, પણ સાથે સાથે આ લોકોના નિવેદન છે એ બી એટલા જ આ કેસની અંદર જરૂરી બનતા હોય છે. અને એટલા માટે સંજય સોલંકીને બે વાર નોટિસ આપીને બોલાવવામાં આવતો હતો કે ભાઈ તમારી પૂછપરછ છે તે કરવાની છે. અમુક નિવેદનો છે કે જે નિવેદનોમાં કોન્ટ્રાવર્સી આવે છે, નિવેદનો ક્યાંય મેચ નથી થતા, જે પ્રમાણે ફરિયાદીના નિવેદનને આરોપીના નિવેદન આવ્યા એ બંને મેચ નથી થતા, એટલા માટે પોલીસે શંકા કુશંકાના આધારે ફરી એકવાર સંજય સોલંકીને આજે પૂછપરછ માટે બોલાવ્યો હતો. જ્યાં સુધી મારું અનુમાન છે ત્યાં સુધી લગભગ 3થી 4 કલાક સુધી કદાચ સંજય સોલંકીની પોલીસ દ્વારા પૂછતાછ પણ કરવામાં આવેલી છે. એ પૂછતાછમાં હવે નવું શું ખુલે છે, ખરેખર એને ગણેશગઢ સુધી લઈ ગયા હતા કે નહોતા લઈ ગયા, આજે કદાચ પોલીસ દ્વારા એ તમામ બાબતોની ચોખવટ છે તે પોલીસ સમક્ષ થઈ ગઈ હશે સંજય સોલંકી દ્વારા, એવું અત્યારે હાલ એક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અને એ બાબતને લઈને આ કેસની અંદર આગામી સમયમાં બી અનેક બીજા નવા ખુલાસા સામે આવે એવું બી લાગી રહ્યું છે. રિવોલ્વરની વાત કરવામાં આવે છે, હજી સુધી રિવોલ્વર નથી મળી આવી. વિડીયોની વાત કરવામાં આવી કે 5થી 6 અલગ અલગ મોબાઈલની અંદર વિડીયો બનાવવામાં આવ્યા હતા. ફરિયાદીઓ આરોપીઓ ના જ પાડે છે કે આવા કોઈ વિડીયો બનાવ્યા જ નથી અમે કે, અને મોબાઈલ ફોન તો માત્ર 3 જ મળ્યા છે, 11 અને હજી બીજા 4 આરોપી, એમ ટોટલ 15 આરોપીઓની વાત છે.
વિડીયો હજી સુધી મોબાઈલ મળ્યા નથી
4 આરોપીઓ છોડી દઈએ કે હજી પકડવાના બાકી છે, પણ બીજા 11.
અને ખાલી 3 જ મોબાઈલ અત્યાર સુધી પોલીસે રિકવર કર્યા છે.
હા,
અત્યારના સમયમાં એ શક્ય નથી કે આરોપીઓ પાસે મોબાઈલ ફોન ના હોય. અને આ જ્યારે સંજય સોલંકી એવું કહી રહ્યો છે કે વિડીયો બનાવવામાં આવ્યા હતા, 6 થી 7 મોબાઈલની અંદર આ વિડીયો બનાવવામાં આવ્યા હતા, પોલીસને અત્યાર સુધી માત્ર 3 જ મોબાઈલ રિકવર થયા છે. બાકીના મોબાઈલ ક્યાં છે? એ મોબાઈલ ક્યાં છે તેના માટેની પણ પૂછપરછ કરવાની છે. અને સૌથી મહત્વની વસ્તુ, આજે જામીન અરજી તો ભલે ગણેશ ગોંડલે અને અન્ય જે 5 લોકો છે તે લોકો દ્વારા કરવામાં આવી હોય, પરંતુ પોલીસ આને લઈને હવે ફર્ધર રિમાન્ડ માટે હાઈકોર્ટ સુધી ગયેલી છે. હવે હાઈકોર્ટની અંદર આ આખા મામલે જે સુનાવણી છે તે થશે, કારણ કે હવે રિમાન્ડ રિજેક્ટ કરવા માટે જે જામીન અરજી આજે કોર્ટની અંદર સેશન્સ કોર્ટમાં ફાઇલ કરવામાં આવી હતી, આ સેશન્સ કોર્ટની જામીન અરજીને રિજેક્ટ કરવા માટે જે પોલીસ દ્વારા આર્ગ્યુમેન્ટ્સ કરવામાં આવ્યા હતા તેના જે મુખ્ય મુદ્દા હતા તે આ જ હતા કે હાઈકોર્ટની અંદર પોલીસ ગયેલી છે અને પોલીસ ઈચ્છે છે કે હાઈકોર્ટ તેમને રિમાન્ડ આપે, કારણ કે અમારે હજી ઘણો બધો મુદ્દામાલ છે જે રિકવર કરવાનો બાકી છે, ક્રોસ વેરિફિકેશન કરવાનું બાકી છે. આ દરેક વસ્તુ ખૂબ મહત્વની થાય અને ચાર્જશીટ કરવા માટે હવે વધારે દિવસ નથી રહ્યા, કારણ કે 60 દિવસની અંદર ચાર્જશીટ કરવી જરૂરી હોય છે. અને 60 દિવસની અંદર, કારણ કે એટ્રોસિટીનો મામલો છે, જો ચાર્જશીટ ન થાય તો કદાચ ડીવાયએસપી જે છે, જે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે તેમને પણ સસ્પેન્ડ કરી શકે, કારણ કે આ એટ્રોસિટીની કમ્પ્લેન છે. આ બધાની વચ્ચે આજે ગણેશ ગોંડલ 14 દિવસ પછી જુનાગઢની આ સેશન્સ કોર્ટની અંદર દેખાયા અને ત્યાં આગળ તેની સાથે બધા જ જે એના 7 જે લોકો હતા, જે 7 આરોપી હતા, આ 7 આરોપી પણ આજે સેશન્સ કોર્ટની અંદર દેખાયા. અને ત્યાં આગળ જુનાગઢમાં આપ જોઈ શકો છો કે જે ઘણા બધા જે ઓળખીતા લોકો હતા તેની સાથે વાત કરતા પણ ગણેશ ગોંડલ અહીંયા આગળ દેખાઈ રહ્યો છે અને હાથમાં હથકડી જે છે તે પહેરેલી છે. અને સૌથી મહત્વની વસ્તુ જોવા જઈએ તો આખા મામલાની અંદર હવે 21મી તારીખે જામીન અરજી ઉપર સુનાવણી થવાની છે. મયુર, આ 21મી તારીખે જામીન અરજી ઉપર સુનાવણી થશે, એમાં શું હશે અને શું ડાયરેક્ટ જજ આવશે એટલે આર્ગ્યુમેન્ટ, કારણ કે સોગંદનામું હજી રજૂ કરવાનું બાકી છે, તેના આધારે જજ ડિસિઝન લઈ શકે?
21મી જૂને હજી તારીખ જે પડી છે, 21મી જૂને જે સોગંદનામું પોલીસ દ્વારા રજૂ કરવામાં આવશે કે ભાઈ આને જામીન આપે તો પોલીસને કોઈ વાંધો છે કે નહીં, એ બાબતનું સોગંદનામું પોલીસ તરફથી રજૂ કરવામાં આવશે અને એની અંદર ચોક્કસથી પોલીસ વાંધો ઉઠાવવાની છે, કારણ કે પોલીસ હાઈકોર્ટમાં ફર્ધર રિમાન્ડ માટે પહોંચી છે. જો આ લોકોને જામીન મળી જાય તો ફર્ધર રિમાન્ડ લેવાનો કોઈ મામલો પછી રહેતો જ નથી, કારણ કે એ વસ્તુ ક્લિયર છે કે જે પુરાવા અત્યાર સુધી હજી ભેગા નથી થયા તે પુરાવા પછી આગામી સમયમાં મળે એવા ચાન્સીસ ખૂબ ઓછા થઈ જતા હોય છે. એટલે સૌ પહેલાં તો પોલીસ સોગંદનામામાં આ જ વસ્તુનો ઉલ્લેખ કરે એવું લાગી રહ્યું છે કે ફર્ધર રિમાન્ડની માટે હાઈકોર્ટ સુધી જવામાં આવ્યું છે, હાઈકોર્ટ દ્વારા ફર્ધર રિમાન્ડ આપવામાં આવે એવું લાગી રહ્યું છે અને એટલા માટે જ આ તમામને જામીન ના આપવા જોઈએ. સાથે સાથે જે મુદ્દાઓ તે રિમાન્ડમાં જે તે સમયે રાખવામાં આવ્યા હતા તે મુદ્દામાંથી હજી માત્ર 2 કે 3 મુદ્દાઓ જ બાબતમાં પોલીસ ક્લિયર થઈ ચૂકી કે જે કપડાં છે તે કપડાં મળી ગયા છે, જે દંડાઓ લોખંડની પાઇપ છે કે લાકડાના દંડા છે કે પ્લાસ્ટિકની પાઇપો છે તે રિકવર કરવામાં આવ્યું છે. પરંતુ જે મહત્ત્વની વાત હતી મોબાઈલ ફોન, તો એ હજી બાકી જ છે રિકવર કરવાના. વિડીયો તો એ બી હજી રિકવર કરવાનો બાકી છે. પિસ્તોલની વાત છે, જે બંદૂક કે પિસ્તોલ જે હથિયાર બતાવ્યું હતું એ રિકવર કરવાનું બાકી છે. એટલે આ મહત્ત્વના પોઈન્ટ છે કે જે દેખાઈ આવે છે કે આ બધા મુદ્દે જો આ તમામ લોકોના રિમાન્ડ આપવામાં આવે તો જ પોલીસ આ તમામ વસ્તુઓ, આ તમામ પુરાવા ભેગા કરી શકે, નતર એ બધા પુરાવા ભેગા કરવા ના બરાબર અત્યારે વસ્તુ દેખાઈ રહી છે, કારણ કે 14 દિવસ થઈ ગયા છે.
પણ સાથે મયુર, પોલીસની જે પ્રેસ not આવી હતી, 17મી તારીખની જે પ્રેસ not હતી તેની અંદર લખેલું હતું કે આરોપીએ કબૂલ કર્યું છે કે સંજય સોલંકીને માર માર્યો હતો. આ કેટલું મહત્વ રાખે?
ચોક્કસથી આ ખૂબ મહત્વ રાખે, કારણ કે પહેલાં તો એવી વાત હતી કે આ લોકો ગણેશ ગોંડલ નકારી રહ્યો હતો કે ભાઈ હું એ વખતે ત્યાં હાજર હતો જ નહીં. પહેલાં એકવાર માથાકૂટ થઈ સાંજના સમયે, ત્યારબાદ હું ત્યાંથી નીકળી ગયો છું, હું મારા ઘરે જ હાજર હતો. જે કંઈ કર્યું છે એ એના જે બીજા એના સાથીદારો છે એમના દ્વારા જ કરવામાં આવ્યું છે. પરંતુ 17 તારીખની પ્રેસ નોટમાં સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે તમામ આરોપીઓએ તેમનો ગુનો કબૂલ્યો છે. તે લોકો કહી રહ્યા છે કે અમે એને એપ્રોચ રોડ ઉપર ખેતરની અંદર માર માર્યો હતો. એટલે એક વસ્તુ ક્લિયર થઈ ગઈ કે ભાઈ આ લોકોએ ગુનો તો 100% કર્યો છે, એ વસ્તુ સાબિત થઈ ગઈ. પણ હવે એ ગુનો થયો છે તો તેના જે પુરાવા ભેગા કરવાની વાત છે, જે મહત્વના પુરાવા,
તાકી કોર્ટની અંદર સાબિત કરી શકે કે હા, ગુનો થયો છે.
હા, એ પુરાવા હજી ભેગા કરવાના બાકી કહેવાય, કારણ કે કોર્ટ પોલીસ સમક્ષ જે આરોપી પોતાનું જે ગુનો કબૂલ કરે છે એ ગ્રાહ્ય નથી રાખતી, અને એટલા માટે જ થઈને એ વસ્તુ પુરાવા તરીકે સાબિત કરવા માટે ખૂબ જરૂરી રહેતી હોય છે. અને એટલા માટે જ પોલીસ અત્યારે હાલ આ તમામ પુરાવા છે તે ભેગા કરવા માટે આજે એમ કહેવાય કે દિવસ રાત એક કરીને મહેનત કરી રહી છે, પરંતુ હજી સુધી કોઈ સફળતા નથી મળતી. અને એટલા માટે કે જો કદાચ આ તમામ જે ગણેશ ગોંડલ સહિત જે 8 લોકો પકડાયા અને એ લોકોને જો રિમાન્ડ એ જ વખતે સેશન્સ કોર્ટ દ્વારા આપ્યા હોત તો કદાચ આ તમામ જે પુરાવા છે તે પોલીસને મળી ચૂક્યા હોત, પણ એ રિમાન્ડ નથી મળ્યા અને આજે એ લોકો જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. એટલે પોલીસ દ્વારા તેમની પૂછતાછ કે તેમને કોઈ અન્ય તે લોકો દ્વારા પૂછતાછમાં કોઈ સ્થળ કહેવામાં આવે તો એ સ્થળ ઉપર તેમને લઈ જવાના, ત્યાં પંચનામું કરવાનું, આ તમામ વસ્તુઓ નથી થઈ શકતી. અને એટલા માટે જ પોલીસ હાઈકોર્ટમાં અત્યારે જાય છે અને હાઈકોર્ટમાંથી તેમના ફર્ધર રિમાન્ડ લેવાની જે પ્રોસેસ છે તે કરી રહી છે.
બિલકુલ પ્રોસેસ કરી રહી છે રિમાન્ડ લેવાની. સાથે 21મી જૂને એટલે કે 2 દિવસ પછી આ આખા મામલામાં જામીન અરજી ઉપર સુનાવણી થશે જુનાગઢની કોર્ટમાં. એ સમાચાર પણ અમે તમને બતાવતા રહીશું. તો આજનો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવજો અને આપ પોતે શું વિચારો છો તે પણ અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.